ફળફળાદીના ઉત્પાદન માટે સમગ્ર રાજ્યમાં જાણીતા એવા દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાની આંબાવાડીઓમાં હાલમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા કેટલાય સમયથી પડેલા અનિયમિત અને ધારણા બહાર વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા ખેતીની પ્રક્રિયા ખોરવાઈ ગઈ. આ સ્થિતિને કારણે આંબાના પાકની નવી પાલવણી પર જંતુઓનો વ્યાપક ઉપદ્રવ શરૂ થયો છે, જે આગામી વર્ષ આવનારી કેરીના સિઝનને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવી શકે તેમ છે. ખેડૂતોને હવે આર્થિક નુકસાનીની સાથે સાથે આખું વર્ષ મહેનત વ્યર્થ જવાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ સમયગાળો આંબાના બગીચાઓના આગામી પાક માટે પાયાનું કામ કરવાનું હોય છે. મુખ્યત્વે જમીનને પોચી કરવા અને ભેજને નિયંત્રિત કરવા માટે ખેતરોમાં ખેડાણ કરવું અનિવાર્ય હોય છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં ખેડૂતોને બેવડો પ્રકારનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં સતત પાણી ભરાઈ રહેવાથી અને કાદવ કીચડનું પ્રમાણ વધવાથી ટ્રેક્ટર કે અન્ય સાધનો વડે ખેડાણ કરી શકાય એમ નથી અને ખેડાણ ન થવાના કારણે જમીનમાં હવા અને પોષક તત્વોનું પરિભ્રમણ અટકી ગયું છે, જે જમીનમાં સ્વાસ્થ્ય માટે ઘાતક છે. સાથે સાથે સૌથી મોટી સમસ્યા તો એ છે કે જમીન પર ખૂબ મોટા પ્રમાણમાં પાણી હોવાના કારણે ખેડૂતો માટે આંબાવાડીની અંદર સુધી જવું અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો અશક્ય બની ગયો છે. હાલમાં આંબામાં જે નવી પાલવણી ફૂટી રહી છે તે આગામી કેરીના ઉત્પાદનનો આધારસ્તંભ છે. વરસાદના કારણે ઉત્પન્ન થયેલા ભેજયુક્ત વાતાવરણ અને દવા તેમજ ખેડાણના અભાવના કારણે વિવિધ પ્રકારના જીવાત મોટી સંખ્યામાં નવી પાલવણી પર હુમલો કરી રહ્યા છે અને આ જંતુઓ પાલવણીના કોમળ પાંદડાઓને ખાઈ જઈને અથવા તેને બગાડી નાખીને નષ્ટ પણ કરી રહ્યા છે. તો આગામી સિઝનનો પાક નિષ્ફળ જશે. સામાન્ય રીતે પાલવણી આવ્યાના આશરે 2 મહિના પછી તેના પર મંજરીઓ એટલે કે મોર આવવાનો શરૂ થાય છે, જે પરિપક્વ થઈને ઉનાળામાં કેરીનું સ્વરૂપ લે છે. જો જંતુઓ દ્વારા પાલવણીને જ ખતમ કરી દેવામાં આવશે તો મોર બેસવાનો સવાલ જ પેદા થતો નથી. પરિણામે આવતા વર્ષે કેરીનો પાક મેળવવાની શક્યતા લગભગ સમાપ્ત થઈ જશે. ફટકો સહન કરવો પડશે અને રાજ્યમાં કેરી ઉત્પાદન પર તેની માઠી અસર પણ જોવા મળશે.
છેલ્લા જે 2-3 દિવસથી જે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, થોડુંક તો આપણને મોસમ વિભાગ તરફથી આગાહી હતી, પરંતુ આટલા મોટા પ્રમાણમાં વરસશે કે આટલી બધું નુકસાન ઊભું કરશે એવું કોઈ જાણતું નહોતું. તે છતાં પણ ઘણા ખેડૂતોએ ડાંગરનો પાક પોતાનો કાપવાની તૈયારી કરી, કાપવાની ટ્રાય પણ કરી, પરંતુ તેની ઉપર જ આ પાણી પડેલ છે. એ કાપેલું ભાત પણ ખોઈ જવા પામ્યું છે. જે ભાત કાપવાનું બાકી હતું, જે ડાંગર કાપવાની બાકી હતી, તેના પર પણ પાણી ખૂબ જ પ્રમાણમાં પડવાથી તે નીચે આખું લપેટ જમીન દોસ્ત થઈ ગયું છે અને તે ખોઈ ગયું છે. આ પરિસ્થિતિ સેમ શાકભાજીના પાકમાં પણ છે, કારણ કે આ સામાન્ય રીતે આ સિઝનમાં જે નવું શાકભાજીનું જે રોપાણ થતું હોય એ પાળા કે કિયારીઓ કરીને કરવામાં આવતું હોય, તે પણ બધા પાણીથી ભરાઈ જવા પામેલા અને તેના કારણે જે નવા નવા જે છોડ રોપવામાં આવેલા તે બધા જ લગભગ ખતમ થઈ ગયા છે.
આંબાવાડીઓમાં?
આંબાવાડીઓમાં આ જે સિઝન છે એ ખેડવાની સિઝન આપણે કહીએ અને આ સિઝનમાં નવી પાલવણી આવતી હોય, એ નવી પાલવણી પર જ બે એક મહિના પછી એ પાલવણી પાકટ થાય એટલે એના પર મંજરીઓ આવતી હોય અને તેમાંથી આપણે કેરીનો પાક આપણે લેતા હોઈએ છીએ. પરંતુ આજે વરસાદ પડ્યો તેના કારણે કે ખેડી પણ શકાય તેવી પરિસ્થિતિ નથી અને તેના કારણે જંતુઓનો ઉપદ્રવ, જે નીચે જે લીલું જે આપણે ઘાસચારો ને બધું જે એમ જ છે તેના પર જે જંતુઓ પાકે છે તેના કારણે આ પાલવણી નુકસાન થઈ જશે અને મંજૂરીઓ આવવાનું પ્રમાણ ખૂબ જ ઓછું રહે.
ખેતરોમાં, આંબાવાડીમાં અને આભાતમાં બી બહુ ખરાબ પરિસ્થિતિ છે. અમારા ગામ ખાતે લગભગ સંપૂર્ણ જેવો સંપૂર્ણ આ જે ડાંગરનો પાક છે તે નષ્ટ ખલાસ થઈ ગયો છે અને કોઈ હવે એને મજૂરી બી નહીં નીકળે અને એનો પાક તો કંઈ આવે જ નહીં, પણ ઘાસચારો જે અમારા ઢોર માટે જે જોઈએ એ પણ નથી થયો, એ બી કોઈ કોણ પામી ગયો.
આંબાવાડીઓમાં કઈ રીતનું?
આંબાવાડીમાં બી એ જ પરિસ્થિતિ છે સાહેબ, કે અત્યારે આ કમોસમી વરસાદના લીધે આ જે આ અત્યારે જે ખેડ, અત્યારે ખેડ થવી જોઈએ તો એમાં જંતુ બી નહીં પાક નહીં પાકે અને ખેડ થઈ જાય તો આ અત્યારે જે આ પાલવણી છે તો એ પાક જ થઈ જાય તો પછી એ લગભગ નવેમ્બર ડિસેમ્બર મહિનામાં અમારી ફૂટ ચાલુ થઈ જાય નવેમ્બર ડિસેમ્બરમાં, તો હવે એ શક્યતા મળે નહીં મળે કે ત્યાં સુધી તો આ બરાબર નહીં થવાની, એટલે ખેડી બી નહીં શકાય અને બીજું કંઈ એમાં આપણે દવા નાખવી હોય તો તે બી નહીં નાખી શકાય, ખેતરમાં જઈ નહીં શકાય એ પરિસ્થિતિ અત્યારે પાણીથી ભરેલા ખેતર છે.